નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી આપણે Krushi Gujarat યુટ્યુબચેનલ મારફત આપને મળવાનો આનંદ થાય છે. મિત્રો, આજે આપણે વાત કરશું લીલો પડવાશ કેવી રીતે અને શા માટે. મિત્રો, આપણી પાસે આપણા પાકના પોષક તત્વો માટે, જમીનની ફળદ્રુપતા ટકાવવા માટે જે કંઈ જમીનના આરોગ્ય માટે જરૂરી છે, તો કહેવાય છે, એવી કહેવત છે કે રાસાયણિક ખાતર એટલે કે જે કંઈ આપણે રસાયણ સ્વરૂપે ખાતર આપીએ છીએ પાકને, એ પાકનો ખોરાક છે અને સેન્દ્રિય તત્વ એ જમીનનો ખોરાક છે. મિત્રો, સેન્દ્રિય તત્વ જો જમીનને પૂરતા પ્રમાણમાં ન આપવામાં આવે તો દિન દાડે જમીનની પરિસ્થિતિ, જમીનનું આરોગ્ય કથળતું જાય છે અને અંતે જમીન બિન ઉપજાઉ બની જાય છે. તો સેન્દ્રિય તત્વના અલગ અલગ સોર્સ, સેન્દ્રિય તત્વની ઉપલબ્ધિ માટે અલગ અલગ વિકલ્પની જો ચર્ચા કરીએ તો ગયા વિડીયોની અંદર આપણે સેન્દ્રિય વનસ્પતિજન્ય કચરો અને પ્રાણીજન્ય કચરામાંથી કોહવાણ થયા બાદ જે સેન્દ્રિય તત્વ બને છે એની વાત કરેલી. આજે આપણે વાત કરવી છે એક અગત્યના સેન્દ્રિય પદાર્થ તરીકે કે જે વિસ્તારની અંદર પશુપાલન શક્ય નથી, પશુપાલન છે નહીં, અથવા તો પશુપાલનના ગોબર કે પશુપાલનના મળમૂત્રને સેન્દ્રિય ખાતરમાં પરિવર્તિત કરી શકાય નહીં અથવા કરી શકવાની જ્યાં આગળ ક્ષમતા નથી, મજૂરો નથી અથવા તો એ માટેની મેન પાવર નથી, એ વિસ્તારની અંદર જો આપણે સેન્દ્રિય પદાર્થનો અન્ય વિકલ્પ શોધવો હોય તો જો પીએચની સારી સુવિધા હોય, ભેજવાળું વાતાવરણ રહેતું હોય, વધારે વરસાદવાળો વિસ્તાર હોય, તો ત્યાં આગળ આપણે આ લીલા પડવાશ તરીકેનો પાક પસંદ કરી અને આપણે લીલા પડવાશને પણ સેન્દ્રિય ખાતરના સ્વરૂપમાં કન્વર્ટ કરી શકીએ. લીલો પડવાશ એટલે મિત્રો જે એનું નામ છે એવા એના ગુણ છે. લીલો એટલે ગ્રીન અથવા તો જીવંત વનસ્પતિજન્ય કચરાને સેન્દ્રિય ખાતરમાં પરિવર્તિત કરવો એનું નામ લીલો પડવાશ. લીલા પડવાશના ત્રણ પ્રકાર પડે છે. જમીનના જે તે ખેતરની અંદર એ લીલા પડવાશનો યોગ્ય પાક ઉગાડવામાં આવે, ફૂલ અવસ્થા આવવાની શરૂઆત થાય એટલે તરત જ એ સંપૂર્ણ છોડને, એ પાકને જમીનમાં દાટી દેવામાં આવે અને જેના કારણે જમીનની અંદર જમીનનો ભેજ અને જમીનની ગરમીના કારણે એ ટૂંકા સમયમાં કોહવાણ થઈ અને સેન્દ્રિય પદાર્થમાં પરિવર્તિત થાય. એ એક પ્રકાર લીલા પડવાશનો, જેને સીટુ લીલો પડવાશ કહેવામાં આવે. ત્યાર પછી બીજા પ્રકારની અંદર ખેતરની અંદર લીલા પડવાશનો પાક ઉગાડવામાં આવે, ત્યાંથી એને કાપી અને કોઈ ખાડ અથવા કોઈ અન્ય જગ્યાએ એકઠો કરીએ અને ત્યાં એને કોહવાણ કરીએ અને સેન્દ્રિય ખાતરમાં પરિવર્તિત કરવામાં આવે, એ બીજો પ્રકાર. અને ત્રીજો પ્રકાર તો કે શેઢે પાળે આવા સેન્દ્રિય લીલા પડવાશ તરીકેના કામમાં આવતા વૃક્ષોને ઉગાડવામાં આવે બોર્ડર ઉપર, એના કૂણા કૂણા ડાળી ડાખલા, પાન, ફળ, ફૂલ એને હાર્વેસ્ટ કરી, કાપણી કરી અને ખેતરમાં પાથરી અને એમાં ત્યાં ખેતરમાં દાટવામાં આવે અથવા એ ઉગાડેલા ઝાડના ડાળી, ડાકડા, પાન, ફળ, ફૂલ એમને એક જગ્યાએ અન્ય જગ્યાએ ઢગલો કરી ત્યાં એને કોહવાણ કરી અને પછી એ બીજા ખેતરમાં નાખવામાં આવે, એ આ ત્રીજા પ્રકારનો આપણો સેન્દ્રિય લીલો પડવાશ કહેવાય. લીલા પડવાશની ખાસિયત એ છે કે આમાં કયા પાક પસંદ કરાય લીલા પડવાશ તરીકે? તો કે લીલો પડવાશ કયા વિસ્તારમાં શક્ય છે એ પહેલા જોઈએ અને કેવો પાક પસંદ કરવો જોઈએ. તો મિત્રો, આપણે લીલો પડવાશ એટલા માટે કરીએ છીએ કે સેન્દ્રિય ખાતરની પૂર્તતા માટે આપણા એક અન્ય વિકલ્પ તરીકે સેન્દ્રિય ખાતરની અનઉપલબ્ધિમાં લીલા પડવાશને આપણે સેન્દ્રિય ખાતરની વિકલ્પ તરીકે પસંદ કરતા હોઈએ. આની અંદર એવો પાક પસંદ કરવામાં આવે કે જે પાકને ટૂંકા સમયમાં એનો વિકાસ, વાનસ્પતિક વૃદ્ધિ વધારે ઝડપથી થતી હોય, વધારે જથ્થામાં વાનસ્પતિક અવશેષો એના મળતા હોય, પાંદડા મોટા મોટા હોય, ઝાઝા પ્રમાણમાં હોય, એનું થડ પ્રકાંડ કુમળું હોય, જેથી કરીને જલ્દીથી એ કોહવાણ થઈ જાય અને પાણીનો ભાગ એના સમગ્ર છોડમાં વધુ પ્રમાણમાં પાણી હોય, જેથી કરીને જમીનમાં ગયા પછી ભેજના અભાવે પણ કોહવાણ થવામાં વિલંબ ન થાય. આવા ગુણધર્મો ધરાવતા બધા જ પ્રકારના કઠોળના છોડ, શણના છોડ, ઇક્કડના છોડ, આ બધાને આપણે લીલા પડવાશ તરીકે મુખ્યત્વે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. ખાસ કરીને કઠોળ વર્ગના પાકની અંદર જ્યાં સુધી પાક ઊભો રહે ત્યાં સુધી એની જે મૂળ ગંડિકા છે એ મૂળ ગંડિકાની અંદર કઠોળ વર્ગના પાકના મૂળની અંદર મૂળ ગંડિકામાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા રહેતા હોવાથી એ જ્યાં સુધી છોડ ઊભો રહે ત્યાં સુધી હવામાંથી નાઇટ્રોજન લઈ અને જમીનમાં સ્થિરીકરણ કરવાનું કામ આ રાઇઝોબિયમ બેક્ટેરિયા કરે. ત્યાર પછી ફૂલ અવસ્થાએ આ પાકને સમૂળગો આપણે એ કટર દ્વારા, રોટાવેટર દ્વારા જમીનમાં દાટી દેવામાં આવે જડિયા મૂળિયા સાથે, તો એના કૂણા કૂણા પ્રકાંડ, પાન અને કુમળી ડાળીઓ, મૂળ એ બધા જ કોહવાણ થઈ અને સેન્દ્રિય ખાતરમાં, સેન્દ્રિય તત્વમાં પરિવર્તિત થાય. શેઢા પાળે જે વૃક્ષો વાવવાના હોય છે એમાં ગ્લેરિસિડિયા, સસ્બેનિયા આ પ્રકારના જે વૃક્ષો છે એ ઝડપથી ઉગતા, કુમળી કુમળી ડાળો આવતા, વધુ પાનની સંખ્યા ધરાવતા અને સરળતાથી એ ડિકમ્પોઝ એટલે કે કોહવાણ થઈ જતી જતા ગુણધર્મ ધરાવતા હોવાથી આવા સસ્બેનિયા કે ગ્લેરિસિડિયા નામના વૃક્ષોને પણ આપણે શેઢાના બોર્ડર ઉપર વાવી અને જ્યારે આપણે પાકની અંદર લીલા પડવાશની જરૂરિયાત હોય એ સમયે એનું હાર્વેસ્ટિંગ કરીએ અને ખેતરમાં પાથરી અને રોટાવેટરથી એમને દાટી દઈએ તો પણ આપણને એક લીલા પડવાશનો પર્યાય મળે છે. આ લીલો પડવાશ કરતી વખતે એ બાબત ખાસ ધ્યાન રાખવી જોઈએ કે જમીનમાં પૂરતા પ્રમાણમાં ભેજ હોવો જોઈએ અથવા તો વરસાદી વાતાવરણમાં પૂરતા પ્રમાણમાં વરસાદ આવવો જોઈએ. જો ભેજનું અછત હોય, વરસાદની અછત હોય, વરસાદ ખેંચે આવતો હોય તો ત્યાં આગળ આપણને લીલા પડવાશનો રિઝલ્ટ મળતું નથી, એનો ફાયદો થતો નથી. બીજું કે જ્યાં આગળ ચોમાસું પાકમાં વાવેતર કરવાની ઋતુ લેટ હોય, મોડી હોય, દાખલા તરીકે એરંડાનું વાવેતર કરતા વિસ્તારમાં પંદર ઓગસ્ટ પછી એરંડાનું દિવેલાનું વાવેતર કરતા હોવાથી ત્રીસ જૂનની આસપાસ વાવણી થઈ જાય તો પંદર ઓગસ્ટ એટલે કે જુલાઈ અને પંદર ઓગસ્ટ એટલે દોઢ બે મહિના જેવો જે આગોતરો સમય મળે છે એ સમય દરમિયાન પણ આપણા આવા ઝડપથી ઉગતા શણ અથવા તો કઠોળ વર્ગના પાકને પસંદ કરી અને પંદર ઓગસ્ટ પછી દિવેલાનું વાવેતર કરવાનું થાય એ પહેલા જો આપણે આ લીલો પડવાશ કરી દઈએ તો પણ આપણને એક સેન્દ્રિય ખાતરનો પર્યાય મળી જાય. ત્યાર પછી જે વિસ્તારની અંદર શેરડીનું વાવેતર થાય છે એ વિસ્તારમાં પણ શેરડી મોટાભાગે સપ્ટેમ્બર મહિનામાંથી વાવણી એની શરૂ થતી હોવાથી જુલાઈ ઓગસ્ટ આ બે મહિના અને પંદરમી જૂન જો આગોતરી વાવણી થઈ હોય તો એને બે થી અઢી મહિનાનો સમયગાળો મળે છે. એ સમય દરમિયાન એ શેરડી વવાતા વિસ્તારમાં પણ ખૂબ સારી રીતે આપણને આ લીલા પડવાશ તરીકેનો અવકાશ મળે છે અને આપણે પાકને સિઝન ગુમાવ્યા વિના આપણે એ પાકનું વાવેતર કરી અને લીલો પડવાશ કરી શકીએ. અન્યથા જેને ઉનાળામાં પણ પિયતની કેનાલની સુવિધા હોય, પૂરતા પ્રમાણમાં પિયતની સુવિધા હોય તો જમીનને ઉનાળાના સમયમાં પણ લીલા પડવાશનો પાક વાવી અને લીલા પડવાશ તરીકે કરી અને પછી ચોમાસું આવે ત્યાં સુધીમાં એ કરી શકાય. મિત્રો, આ રીતે આપણે સેન્દ્રિય ખાતરના એક વિકલ્પ તરીકે લીલો પડવાશ કરી શકીએ. લીલો પડવાશ કરવાથી ફાયદા શું થાય? તો કે મિત્રો, આપણે જો બહારથી જે કોહવાણ માટેની પ્રક્રિયા બહાર કરવી પડે અને કોહવાણ થયા પછી આપણે જે સેન્દ્રિય ખાતર નાખવાની જે મજૂરી થાય એની જગ્યાએ જો આ લીલો પડવાશ કરીએ તો બંને હેતુ આપણા એક જ પાકની અંદર સરે. સાથે સાથે સેન્દ્રિય તત્વનો ઉમેરો જમીનમાં થવાથી જમીનની અંદર સેન્દ્રિય તત્વનું પ્રમાણ વધવાથી જમીનની ભૌતિક ગુણધર્મ, જમીનના રાસાયણિક ગુણધર્મો અને જમીનના જૈવિક ગુણધર્મોની અંદર ખૂબ સારો પ્રભાવ પડે, સુધારો થાય અને આપણી જમીનમાં જે તે મુખ્ય પાક આપણે જ્યારે લેતા હોઈએ ત્યારે એમાં આપવામાં આવેલા પોષક તત્વો તરીકે રાસાયણિક સ્વરૂપે આપેલા પોષક તત્વોનો કાર્યક્ષમ આપણને લાભ મળે. સાથે સાથે જૈવિક ગુણધર્મોમાં પણ ખૂબ સારી જૈવિક સૃષ્ટિ જે જમીનની અંદર સૂક્ષ્મ જીવોની જે વસ્તી છે એની ઉપર પણ ખૂબ સારો પ્રભાવ પડવાથી જમીનની અંદર આપણા જે કાંઈ પૂરતા પ્રમાણમાં સેન્દ્રિય તત્વો નાખ્યા પછી જો આપણે જૈવિક ખાતરો તરીકે અલગ અલગ બજારમાં મળતા સારી સ્ટાન્ડર્ડ કંપનીના જો આપણે અલગ અલગ બેક્ટેરિયા કલ્ચર જેની અંદર પીએસપી એટલે કે phosphosolubilizing bacteria, potash mobilizing bacteria, nitrogen માટેના રાઇઝોબિયમ બેક્ટેરિયા, એસિટોબેક્ટર, એઝેટોબેક્ટર, આવા બધા જે કલ્ચર છે એ કલ્ચરનો પણ જો આપણે ઉપયોગ કરીએ તો આપણી જમીનમાં સેન્દ્રિય તત્વનું પૂરતું પ્રમાણ હોવાને કારણે એ સૂક્ષ્મજીવો જમીનમાં ગયા પછી પૂરતી એની વસ્તી સ્થાપશે અને સાથે સાથે એ પણ આપણા પાકને અલગ અલગ પ્રકારના પોષક તત્વો ઉપલબ્ધ કરાવવામાં ખૂબ સારો ભાગ ભજવશે. સાથે સાથે જમીનની સેન્દ્રિય તત્વો પૂરતા પ્રમાણમાં જમીનમાં જવાથી જમીનના ભૌતિક ગુણધર્મો જેવા કે જમીનની નિતાર શક્તિ, જમીનની ભેજ ધારણ શક્તિ, જમીનની તાપમાન સહન કરવાની ક્ષમતા, જમીનની અંદર પાણીની અછત સહન કરવાની ક્ષમતા, જમીનનો પીએચ આંક, જમીનનો ઈસી, આ બધા જ ગુણધર્મની અંદર ખૂબ સારું પોઝિટિવ અસર થવાને કારણે ધીરે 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 કરતા આ જમીનની ફળદ્રુપતા સુધરશે, જમીનની ઉત્પાદકતા વધશે, જમીનમાંથી ઉત્પન્ન થતા પાકની ક્વોલિટી પણ સુધરશે. અને અંતે આપણે અત્યારે જ્યારે પ્રાકૃતિક ખેતીના ખૂબ મોટા વ્યાપ સાથે જોડાયેલા હોવાથી એનો પણ એક જ આશય છે કે જમીનની અંદર કુદરતી રીતે જે કાંઈ સેન્દ્રિય તત્વ છે એનો વધારો થાય, સૂક્ષ્મજીવોનો વધારો થાય અને કુદરતે જે સ્થાપેલી સાયકલ છે એ સાયકલને આપણે તોડ્યા વિના આપણા ખેતી પાકને સારી ગુણવત્તાનું વધારે ઉત્પાદન આપતું અને આપણે આપણે પર્યાવરણની જાળવણીની સાથે સાથે લોકોના આરોગ્યની પણ જાળવણી થાય એવી ખેત ઉત્પાદન ક્ષમતા આપણી જમીન કરી શકે એ માટેના આપણા સૌના સહિયારા પ્રયાસો જો આપણે આ થોડીક ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખશું તો અવશ્ય આપણે એને ફૂલફિલ કરી શકશું અને આવનારી આપણી પેઢીને પણ આપણી જે જમીન ફળદ્રુપતા છે એ ફળદ્રુપતા ટકાવી શકશું અને આવા ને આવા ફળદ્રુપ ફળદ્રુપતાવાળી જમીન આપણી પેઢીને આપણે આપી શકશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.